આ ખોળ છે?
હા, સાગરદાણ.
ખાવાનું?
હા, ગાયન ખાવાનું સાગરદાણ.
હા, સાગરદાણ.
હા.
તો એ મૈયાને બાંધવાના નહીં?
ના, એને બધા નથી, ખુલ્લી રાખવાની.
ઠીક.
ખુલ્લી હોય તો ખાણ ખાય, બે ટાણા ભીરે બિચારી.
હા, દૂધનું ટાણું થઈ ગયું?
હા, દૂધનું ટાણું થઈ ગયું. હવે દોવા મળશે. હાલ 6 વાગ્યા સુધી દોઈ રહી છે. 6 વાગે દૂધ દોઈને રસોડે પકાડી દેશે એટલે.
કચ્છના રણમાં માલધારીઓ વચ્ચે અને એ બધા ગાયો સાથે આ બધી મંદિરની ગાયો રાખવામાં આવેલી છે. શું નામ તમારું?
મારું નામ સેધાભાઈ.
સેજાભાઈ.
સેધાભાઈ મસાભાઈ.
કેટલી ગાયો હશે?
ગાયો 300.
300?
હા.
એ બધી અહીંયા રાખેલી?
બધી હોય રાખેલી મંદિર તરફથી.
વાહ.
દૂધની હા, તો દૂધ દૂધ પકાડી દે રસોડે.
એમ?
દૂધ ચા પાણી વપરાય ને બાકીનું છાશ બનાવે પબ્લિકને ખાવા માટે.
વાહ.
સાર ખાય ને અંદર બેસે, પાણીનો ઉવાળા છે અંદર, પાણીનું ટેન્કર છે અંદર.
હા.
ગાયોની સેવા માટે સારું, ગાયોની સેવા.
ગાયોની સેવા. તમારું કયું ગામ?
મારું ગામ જલોયા. પડી જાય ઉપર. એ ગાય ગમે એવું ગમે એવું માણસ હોય તો પડી જાય એમાં.
બીજી મારે નહીં?
ના, બીજી નહીં મારે.
બધી આવી રીતે ગાયો રાખવામાં આવેલી છે.
હા, છાયામાં બેઠી અત્યારે બધી છાયામાં ખેતરમાં નાખવામાં ટ્રેક્ટર ભરીને સાર નાખવાની સાર.
હા હા હા.
બીજું મારે તો ઝડપી ન પડે, બીજા ઝડપી પડી જાય એમાં.
હા.
બીજા.